આજે એકવીસમી જુલાઈ બે હજાર ચોવીસ રવિવાર અને અષાઢી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમાના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કંગાલપણું કહેવા ન રહ્યું, સદા મનાણું સુખ. મસ્તી આવી અતિ અંગમાં, દૂર પલાણા દુઃખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. નિષ્કુળાનંદ સ્વામી જ્યારે મહારાજની સાથે આ પૃથ્વીઓ પર હતા ત્યારે એ પાંચસો સંતોને કેવા કેવા કષ્ટો હતા એ તો જ્યારે સંપ્રદાયનો ઇતિહાસ વાંચીશું ત્યારે ખ્યાલ આવશે. બાહ્ય રીતે તો ઘણો બધો ઉપદ્રવ હતો, પરંતુ શ્રીજી મહારાજ સંતોને સાધુને સાચા સાધુ બનાવવા માટે અને સમાજને એક સાચા અને આદર્શ સાધુની ભેટ આપવા માટે, સમાજને એક સાધુ કોને કહી શકાય એનો દ્રષ્ટિકોણ આપવા માટે પાંચસો પરમહંસોને ખૂબ તાવ્યા છે, ખૂબ તપાવ્યા છે. જેવી રીતે લુહાર લોઢાને ગરમ કરી એ લોઢાને એરણ ઉપર રાખીને દસ દસ કિલોના ઘણને હાથમાં લઈને ઉલળી ઉલળીને મારે, એવી રીતે શ્રીજી મહારાજે એકસો ને ચૌદ પ્રકરણોમાંથી પસાર કર્યા છે. પંચવર્તમાન દ્રઢપણે એનું પાલન કરવું. જ્યાં તમને સન્માન થાય ત્યાંથી હાલી નીકળવું. જ્યાં તમારું અપમાન અને તિરસ્કાર થાય ત્યાં તમારે રહેવું. તમારું અપમાન કરે, તિરસ્કાર કરે, નિંદા કરે, ટીકા કરે, હડધૂત કરે એ હસતા મોઢે સહન કરવું અને હૈયાની અંદર દિલ દિમાગમાં એક જ ભાવના રાખવી કે ભગવાન કરતા હરતા છે, ભગવાન જે મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજ છે એ આનામાં રહીને મારી ભક્તિ, મારી સાધુતા, મારા નિયમ ધર્મની કસોટી કરી રહ્યા છે એવું સમજીને મારનાર વ્યક્તિના આત્માનું ભલું થાય એવી ભગવાનને શુદ્ધ ભાવે કરીને પ્રાર્થના કરવી. આવા તો ઘણા ઘણા ગોળા ખવડાવ્યા, ટાટ પહેરાવ્યા, ખટરસના નિયમ આપ્યા, ગળું ચીકણું ખાવાનું નહીં. આવી એક પરિસ્થિતિ હતી. રહેવા માટે ઝૂંપડું નહીં, પાથરવાનું આસન નહીં, ઓશિકા નહીં, ગાદી તકિયા નહીં, નીરસ થયેલું અન્ન, ખાલી એક ગોળો જમવું. આવી પરિસ્થિતિની અંદર નિષ્કુળાનંદ સ્વામી એમણે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજમાં એવું શું જોયું હશે કે આનંદ વિભોર થઈને એ શબ્દોની ભીતરમાં આપણે જઈને જોઈશું ત્યારે ખ્યાલ આવશે કે એક એક શબ્દ નહીં, એક એક અક્ષર આનંદના સાગરમાં જબોળાઈને બહાર નીકળ્યો હોય એવી અનુભૂતિ થયા વગર ન રહે. કંગાલપણું કહેવા ન રહ્યું, સદા મનાણું સુખ, સદા મનાણું સુખ, મસ્તી આવી રે અતિ અંગમાં. દૂર પલાણા દુઃખ, દૂર પલાણા દુઃખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. થયા કોટી કલ્યાણ, થયા કોટી કલ્યાણ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. કંગાલપણું કહેવા ન રહ્યું. સમાજની દ્રષ્ટિએ તો આ ભગવાન સ્વામિનારાયણના નામની માળા પહેરી, ભગવા કપડાં પહેરી ભજન કરતા, સત્સંગ કરતા અને કરાવતા, કથા વાર્તા કરતા અને સાંભળતા એવા સંતો સમાજની દ્રષ્ટિએ કંગાલ જેવા લાગે, ભિખારી જેવા લાગે, ગરીબ લાગે. પરંતુ નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે કંગાલપણું કહેવા ન રહ્યું.
એમની નજરમાં તો કંગાલ કોણ છે? જેને ભગવાન નથી મળ્યા એ કરોડો અને અબજોપતિ હોય તો પણ કંગાલ છે. જેને આવા સાચા સંત અને સત્સંગનો યોગ નથી થયો એ દુનિયાનો રાજા હોય તો પણ કંગાલ છે. જેને ભગવાનમાં શ્રદ્ધા નથી થઈ, ભગવાનમાં નિષ્ઠા નથી થઈ, શાસ્ત્રો, સંતો અને ભગવાન પુરુષોત્તમ નારાયણની આજ્ઞાનું જે પાલન નથી કરતા એ બધા કંગાલ છે. જે મનના ગુલામ, ઇન્દ્રિયો અંતઃકરણના ગુલામ, વિષયને વાસનાના ગુલામ, આસક્તિને કામનાના ગુલામ, એ ગમે તેવા મોટા હોય, ગમે તેવા સમૃદ્ધિવાળા હોય તો પણ કંગાલ છે. જેને આત્મજ્ઞાન નથી થયું, જે દેહ ભાવની અંદર રચ્યા પચ્યા રહે છે, મન અને ઇન્દ્રિયો કહે એ પ્રમાણે દોર્યા દોરાય છે, વિષયને આધીન થઈ જાય છે, વાતે વાતે ખોટું લાગે છે, એક શબ્દ પણ સહન કરી શકતા નથી, ચોવીસે કલાક દેહનું જ જતન થાય છે. એવા ગમે તેવા મોટા વિદ્વાન હોય, ચાર વેદના ભણેલા હોય, પ્રવચન પારાયણ કે કથા કરતા હોય, સમાજમાં ગમે તેવા પ્રતિષ્ઠિત હોય તો પણ નિષ્કુળાનંદ સ્વામી અને શાસ્ત્રો અને સંતોના નજરની અંદર કંગાલ છે, ગરીબ છે, ભિખારી છે. જેવી રીતે સિકંદર જ્યારે ભારત ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે ઘણા બધા દેશો ઉપર વિજય પ્રાપ્ત કરીને આવતો હતો, રસ્તાની અંદર આપણો ભારતનો એક જ્યોતિર્ધર સંત પદ્માસન લગાવી ધ્યાનમાં બેઠો હતો. સિપાહીઓ આવીને કહ્યું કે મહાત્માજી યહાં સે ખડે હો જાઈએ, હમારે રાજા સિકંદર આ રહે હૈ. તો કે આને દો. કે નહીં, આને દો નહીં, એ રસ્તો કરી આપો. ઘણો બધો ડારો આપ્યો, છતાં પણ મહાત્માજી પોતાની જગ્યા ઉપરથી ઊભા ન થયા અને સિકંદર પોતે જાતે આવ્યો અને કહ્યું, મહાત્માજી હમારી સિપાહીઓ કી આજ્ઞા કા પાલન ક્યોં નહીં કરતે હો? આપ મુઝે પહેચાનતે હૈ, મેં વિશ્વ વિજયી સમ્રાટ સિકંદર હું. ત્યારે આંખની ભ્રભકુટી ચડાવી અને મહાત્માજીએ કહ્યું, વિશ્વ વિજયી તો હું પોતે છું અને તું તો ભિખારી છો, ભિખારી. તને તારા દેશની અંદર બટકું રોટલો ખાવાનો ન મળ્યો એટલા માટે અહીંયા સુધી લાંબો થયો ને.
તો વિષયનો ગુલામ છો, દેહનો ગુલામ છો, વાસનાનો ગુલામ છો, સત્તા અને સંપત્તિનો ભૂખ્યો છું. સમ્રાટ તો હું છું. દુનિયામાં સમ્રાટ તો એને કહી શકાય કે જેણે મન ઉપર વિજય મેળવ્યો હોય, ઇન્દ્રિયો અંતઃકરણ ઉપર વિજય મેળવ્યો હોય, વિષય વાસના અને આસક્તિ કામના ઉપર વિજય મેળવ્યો હોય, અને જેણે આંખમાં, કાનમાં, જબાનમાં, મનમાં, દિલમાં અને દિમાગની અંદર ભગવાનને ધારણ કર્યા હોય, એ સાચો સમ્રાટ છે. અને કહેવાય છે કે આ શબ્દો સાંભળ્યા પછી અંતરદ્રષ્ટિ થઈને સિકંદર ત્યાંથી પાછો વળી ગયો. કંગાલ કોણ? ભગવાને આપણને આપણી પાત્રતા કરતાં ઘણું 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 વધારે આપ્યું છે. તેમ છતાં પણ બાજુવાળાની સંપત્તિ, સત્તા, મોટરગાડી, બંગલા જોઈને આપણને એમ લાગે કે આપણે ગરીબ છીએ. આપણે ગરીબ નથી. આપણા જેવો કરોડો અબજોપતિ કોઈ નથી. હમણાં અંબાણીના દીકરાના લગ્ન ધામધૂમથી કેટલાય મહિનાઓથી ચાલે છે. કરોડો અને અબજો રૂપિયાનું એંધાણ કર્યું ત્યારે આપણને થાય કે આ કેટલો બધો મોટો છે. આપણે ઘણા ગરીબ છીએ, આપણે સામાન્ય કક્ષાના છીએ, મધ્યમ વર્ગના છીએ. આપણે મધ્યમ વર્ગના નથી, આપણે અતિ ઉત્તમ વર્ગના છીએ. અનંત કોટી બ્રહ્માંડની અંદર આપણા જેવો કોઈ ભાગ્યશાળી નથી, કારણ કે અનંત કોટી બ્રહ્માંડો જેની નજરમાં ન આવે એવા યોગી બાપા, પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજની નજરમાં આપણે આવી ગયા. એમણે આપણું કાંડું પકડ્યું, એમણે બાહુપાશમાં લીધા, એમણે માથા ઉપર અભયહસ્ત મૂક્યો, આશીર્વાદની વર્ષા કરી. અનંત દિવ્ય અલૌકિક કરોડો કરોડો જન્મ સુધી તપશ્ચર્યા કરીએ છતાં પણ જે સુખ આપણને ન મળે એવા સુખ એમણે આપણને કૃપા કરીને આપ્યા. આપણા જેવો કોઈ ભાગ્યશાળી નથી. આપણે કંગાલ નહીં, આપણે મહાસમૃદ્ધ છીએ. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ. હેપી હેપી ગુરુ પૂર્ણિમા. ગુરુ મળ્યા છે અને ગુરુના રૂપમાં ભગવાન મળ્યા છે, એનો કેફ રાખીએ, એની અલમસ્તાઈ રાખીએ, એનાથી આપણે આનંદમાં રહીએ, એમાં દિવ્ય ભાવ રાખીએ તો આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ મનાવ્યો સાર્થક થશે, ગુરુ પૂજન કર્યું સાર્થક થશે. જય સ્વામિનારાયણ.